વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પાઠ છ, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આ વિડીયો પાઠનો ત્રીજો ભાગ છે. આપણે પહેલા ભાગની અંદર ભક્તિ અને સૂફી ચળવળ વિશે જોયું એમ એની શરૂઆત કેવી રીતે થઈ હતી, શા માટે થઈ હતી, એનું શું પરિણામ આવ્યું. ત્યાર પછી એમાં સંતો વિશે પણ જોયું તો કે આઠમી સદીમાં શંકરાચાર્યએ ભક્તિ ચળવળની શરૂઆત કરી હતી દક્ષિણ ભારતમાં. એમના અઢીસો વર્ષ બાદ રામાનુજાચાર્યે આ ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી. ત્યાર પછી અલવાર અને નયનાર સંતો વિશે પણ વાત કરી. ત્યાર પછી બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા, જેમાં ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા સંતે ભક્તિ આંદોલનની શ્રી ગણેશ કર્યા હતા. ત્યાર પછી બીજી વાત કરીએ તો કબીર વિશે પણ જોયું, એમનો કવિતા સંગ્રહ બીજક. ત્યાર પછી ગુરુ ગ્રંથ સાહેબમાં પણ એમની કવિતાઓનો સમાવેશ કરવામાં આવેલો હતો. એમના ગુરુભાઈ એટલે રૈદાસ. ત્યાર પછી આપણે ગુરુ ગ્રંથ સાહેબ, જે કે ગુરુ નાનકે એમની રચના કરી હતી, શીખ ધર્મનો ધર્મગ્રંથ કહેવાય, અને એના વિશે પણ આપણે જોયું હતું. ત્યાર પછી તુલસીદાસ વિશે પણ, તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા જેવા ગ્રંથોની રચના કરી હતી. ત્યાર પછી આપણે ગુજરાતના આદિકવિ એટલે નરસિંહ મહેતા વિશે જોયું. બીજા ભાગની અંદર નરસિંહ મહેતાનું ભજન વૈષ્ણવ ભજન તો એ માત્ર ભારતનું જ નહીં પરંતુ વિશ્વનું લોકપ્રિય ભજન બની ગયેલું છે. અને એમણે પણ આ શ્રી કૃષ્ણના ભક્તિ વિશે ઘણી બધી વાતો કરેલી છે. ત્યાર પછી મીરાબાઈ વિશે. હવે આપણે મહારાષ્ટ્ર વિશે જોવાનું છે. તો મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. એટલે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર કયું હતું? તો કે પંઢરપુરનું વિઠોબા મંદિર એ મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. અને મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ જ્ઞાનેશ્વરે કર્યા હતા. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કોણે કર્યા હતા? તો કે જ્ઞાનેશ્વરે. ફક્ત પંદર વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. એટલે ભગવદ્ ગીતાને સમજાવતી જે ટીકા હતી ને એ જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વરી એ કોને લખી હતી? જ્ઞાનેશ્વરે. અને કેટલા વર્ષની ઉંમરે? તો કે માત્ર પંદર વર્ષની ઉંમરે.
નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા. જ્ઞાનેશ્વર પછી નામદેવની વાત આવે છે. ત્યાં નામદેવ જે સંત થઈ ગયા મહારાષ્ટ્રમાં, એ યુવાનીમાં અધર્મ માર્ગે હતા, પરંતુ સાચી વાત સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. જો મહારાષ્ટ્રના સંતોમાં પહેલાં જ્ઞાનેશ્વર, ત્યાર પછી નામદેવ, ત્યાર પછી જે એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. એકનાથ પણ તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા હતા. જો જ્ઞાનેશ્વરે જ્ઞાનેશ્વરી લખી હતી પંદર વર્ષની ઉંમરે, અને એ જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા, પરંતુ જ્યારે એમને સાચો ધર્મ સમજાયો તો એ મહારાષ્ટ્રના મહાન સંત બની ગયા. એકનાથે ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કર્યો. તેઓ સૌને સમાન માનતા હતા. ત્યાર પછી તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. ત્યાર પછી બીજી વાત કરીએ તો તેમના રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. શિવાજીના ગુરુ કોણ હતા? ગુરુ રામદાસ. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો અને લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. કોણે? તો કે ગુરુ રામદાસે. ત્યાર પછી અહીં આપણને મધ્યકાલીન સંતોનો સમયગાળો આપેલો છે કે ગુરુ, એટલે આટલું જાણવામાં આપેલું છે, પણ યાદ રાખવા જેવું છે કે ગુરુ નાનકનો સમયગાળો છે જન્મ ઈસવીસન ચૌદસો ઓગણસિત્તેર, મૃત્યુ ઈસવીસન પંદરસો ઓગણચાલીસ. તુલસીદાસ તો ઈસવીસન પંદરસો બત્રીસમાં જન્મ છે, મૃત્યુ છે ઈસવીસન સોળસો ને ત્રેવીસમાં. મીરાબાઈ છે એમનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં અને મૃત્યુ ઈસવીસન પંદરસો ને છેતાલીસમાં. સુરદાસ તો એમનો જન્મ ઈસવીસન ચૌદસો ત્યાસીમાં અને મૃત્યુ ઈસવીસન પંદરસો ને ત્રેસઠમાં. ત્યાર પછી રૈદાસ તો જન્મ ઈસવીસન ચૌદસો પચાસ અને મૃત્યુ ઈસવીસન પંદરસો ને વીસમાં. ત્યાર પછી જ્ઞાનેશ્વર, એમનો જન્મ ઈસવીસન બારસો છોતેર અને મૃત્યુ બારસો ને છન્નું. ત્યાર પછી નામદેવ, એમનો જન્મ ઈસવીસન બારસો સિત્તેર અને મૃત્યુ તેરસો ઈસવીસન તેરસો પચાસ. એકનાથ જન્મ ઈસવીસન પંદરસો તેત્રીસ અને મૃત્યુ ઈસવીસન પંદરસો ને નવ્વાણુંમાં. ત્યાર પછી તુકારામ, એમનો જન્મ ઈસવીસન સોળસો આઠ અને મૃત્યુ ઈસવીસન સોળસો ને પચાસ. આ બધા જ સંતો એ સમકાલીન સંતો ગણાય, સરખા સમયના સંતો ગણવામાં આવે છે અને એ મધ્યકાલીન સંતો ગણવામાં આવે છે. હવે આપણે જોઈએ સૂફી આંદોલન.
ભક્તિ આંદોલનમાં આપણે ભારતના જુદા જુદા વિસ્તારોમાં જેમ કે શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, ચૈતન્ય મહાપ્રભુ, તુલસીદાસ, કબીર, નરસિંહ મહેતા, મીરાબાઈ, મહારાષ્ટ્રના બધા સંતો, એના વિશે જોયું. હવે આપણે જોઈએ સૂફી આંદોલનો વિશે જોઈએ. તો મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળોનો પણ સમાવેશ થાય છે. આ ધાર્મિક સામાજિક આંદોલને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો. આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે અને સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. એટલે ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરતો શબ્દ કયો છે? સૂફી શબ્દ છે. અને એનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ પ્રસ્થાપિત કરવાનો છે. સૂફી શબ્દનો મત શું થાય છે? તો કે ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. અને ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ, જેમાં એક ચિશ્તી, બીજું સુહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું નક્શબંદી. એટલે ચાર પરંપરાઓ હતી સૂફી મતની. કઈ કઈ? તો કે એક ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નક્શબંદી, આવી ચાર પરંપરાઓ હતી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. સૂફી આંદોલનમાં કઈ પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી? તો કે ચિશ્તી અને સુહરાવર્દી, આ પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. અને બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. આ સુહરાવર્દી જે પરંપરા છે એની સ્થાપના કોણે કરી હતી? તો કે બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. જો સૂફી મઠ ફેલાવનાર જે ચાર પરંપરાઓ હતી એમાં ચિશ્તી અને સુહરાવર્દી એ ખૂબ લોકપ્રિય બની હતી, જેમાં સુહરાવર્દીની સ્થાપના શિયાબુદ્દીન સુહરાવર્દીએ અને ચિશ્તી પરંપરાની સ્થાપના અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. કોમી એકતા એટલે બે જાતિઓ વચ્ચેની જે એકતા સ્થાપીને એનું ઉત્તમ ઉદાહરણ હોય તો તે કઈ છે? ચિશ્તી પરંપરા. કઈ છે? ચિશ્તી પરંપરા. તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. અને મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજે શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સરહિંદી એ મુખ્ય હતા. એટલે ચિશ્તી પરંપરાના મુખ્ય સંતો કયા કયા? તે એક મોઇનુદ્દીન ચિશ્તી તો હતા, ત્યાર પછી બીજું કુતબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજે શક્કર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સરહિંદી એ ચિશ્તી સંત હતા. અને દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. દક્ષિણ ભારતમાં કોણ ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા? તો શેખ બુરહાનુદ્દીન એ દક્ષિણ ભારતમાં ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. હવે અહીં એક વિચારોમાં પ્રશ્ન આપેલો છે કે આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? તો એના માટે કેવું હોય ને તો આપણે આગળ પણ આવી ગયું તો કે દરેક ધર્મ એક જ ઈશ્વરમાં માને છે. દરેક ધર્મ શું કહે છે કે ઈશ્વર એક જ છે. આપણે જુદા જુદા નામથી ઓળખીએ છીએ, ઈશ્વર, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, દરેક ધર્મ આવું જ કહે છે. બીજું, દરેક ધર્મ એવું પણ કહે છે કે સમાજમાં સમાનતા હોવી જોઈએ, ઊંચ નીચના ભેદભાવો હોવા જોઈએ નહીં. ત્યાર પછી દરેકમાં એકતા સ્થપાવી જોઈએ, એક્ય હોવું જોઈએ, આ પણ દરેક ધર્મ કહે છે. એ ટૂંકમાં દરેક ધર્મ સમાજમાં સાંસ્કૃતિક સમન્વય ધરાવવાનું કામ કરે છે અને એ પણ સેવા કાર્યો જ કરવાનું કામ કરે છે. એટલા માટે આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ રાખવો જોઈએ. ત્યાર પછી જોઈએ આપણે ભક્તિ અને સૂફી આંદોલનોની અસર. તો ભક્તિ અને સૂફી આંદોલનોના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને અનેક કુરિવાજો ઉપર અસર થઈ. આ બધા જે સંતો હતા, ભક્તિ આંદોલનનો અને સૂફી આંદોલનના સંતો હતા, એ લોકોના કારણે જે સમાજમાં દૂષણો હતા ને એના ઉપર અસર થઈ. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો, તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વેનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ હતી. બરાબર છે. પહેલાં કેવું હતું તો કે માત્ર જે બ્રાહ્મણ વર્ગ કે ઊંચો વર્ગ હતો ને એ જ ઈશ્વરમાં માનતો હતો, એનો જ ઈશ્વર છે એવું કહેવાતું હતું. પરંતુ આ સૂફી સંતો અને ભક્તિ સંતો એને આધારે શું થયું તો કે બધાને લાગ્યું કે ઈશ્વર બધાનો છે. સાધુ સંતો અને ચિશ્તી સંતોના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થતો હતો. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. આ સમયે અનેક સંતો નાત જાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા હતા. બરાબર છે. અનેક સંતો, સૂફી સંત હોય તો એ હિન્દુઓને પણ પોતાના શિષ્યો બનાવતા હતા. હિન્દુ સંત હોય તો તે મુસલમાનોને પણ પોતાના સંત માનતા હતા એમ. ઉદાહરણ પણ છે, જેમ કે કબીર પાસે હિન્દુ અને મુસ્લિમ દરેક લોકો જતા હતા. ત્યાર પછી બીજી વાત કરીએ તો મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. શેના? તો કે નાત જાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા હતા. ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ છૌસ વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. સૈયદ મોહમ્મદ છૌસ, બરાબર છે, પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાય છે. એટલે ઘણી બધી મુસ્લિમ રહસ્યવાદી વિચારધારા છે, એમાં હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ જોવા મળે છે, પ્રાર્થનાઓ પણ જોવા મળે છે. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયા વિધિઓ અપનાવી હતી, જેમ કે ઉદાહરણ રૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનારનું શિરમુંડન કરવું. જે સૂફી સંત બને એને શિરમુંડન કરાવવાનું, બરાબર છે. ત્યાર પછી જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા. આ બધું પહેલાં હિન્દુઓનું હતું, એ હવે સૂફીઓએ પણ સ્વીકાર્યું છે. આમ ભક્તિ અને સૂફી આંદોલને સમાજની કાયાપલટ કરી, હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી ને દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની વાત કરે છે. આમ પર ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મોનો આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાનો સરળ ઉપદેશથી પ્રાણ પૂર્યા છે. ટૂંકમાં પ્રાચીન સમયથી જ ભારતે દરેક ધર્મોને સ્વીકાર્યા છે, જેને કારણે ભારતમાં સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ થયું છે અને મધ્યકાલીન સંતોએ પણ આ જ કામ કર્યું હતું.